અજબ ટાર્ઝનની ગજબ કહાની જે ગુજરાતી મૂવી અત્યારે બા જે નાના છોકરાઓ માટે આવી ગયેલ છે, જે અત્યારે અનેક થિયેટરની અંદર સ્ક્રીનમાં જોવા મળે છે. આ આ જે મૂવી છે એની અંદર ગટુ તરીકેનો જે કાર્ય કરેલું છે એ નક્ષ પંડ્યા, જે આપણા ગાંધીનગરનો બાળ ચાઇલ્ડ આર્ટિસ્ટ છે, એ આજે આપને આ મૂવીની અંદર કેવી રીતે કામ, એમનું કેવું કામ રહ્યું, એમને એમના મિત્રો સર્કલ સાથે કેવું રહ્યું, એ આપને ટોટલી માહિતી આપી રહ્યા છે નક્ષ પંડ્યા.
આ મૂવી એક્સપિરિયન્સ મારો બહુ જ સારો રહ્યો અને ફ્રેન્ડ સાથે બહુ મજા આવી. અમે જાણે એક હાથીવાળો સીન પર હતા, અમે એનિમલ સાથે હાથી પર અમે લોકો બેઠા હતા, એમ એમ બહુ જ મજા આવી મને.
અને આ મૂવીની અંદર ખાસ જે બાળકો માટેની શું પ્રેરણા છે અને તારું આ જે અત્યારનું ગુજરાતી મૂવીનું ટ્રેન્ડ ચાલી રહ્યું છે, તો આ બાબતે તારું શું કહેવું છે?
આ બાબતે મારે એ કહેવું છે કે જ્યારે તમે કોઈ પણ પ્રોબ્લેમમાં ફસાયા હોય ને, તો તમે તાણે બીવાનું નહીં, નીડરતાથી કામ આપવાનું. અને જ્યારે તમારો ફ્રેન્ડ કોઈ મુસીબતમાં હોય તો તમને એમની પણ હેલ્પ કરવાની.
ને આ મૂવીની અંદર જે તને સપોર્ટ કર્યો છે એને કોને તું thanks four કહેવા માંગે છે, કયા કયા વ્યક્તિઓને?
Thanks to મારા મમ્મી પપ્પા અને ડાયરેક્ટર અને કાસ્ટિંગ ડાયરેક્ટર સુરેશ જોશી સર અને અમિત ઠક્કર સરને કહેવા માગું છું.
આ આપણી સાથે હતા ગાંધીનગરના ચાઇલ્ડ આર્ટિસ્ટ તરીકે નક્ષ પંડ્યા, જે ગટ્ટુ પંડ્યા તરીકેનો અજબ ટાર્ઝનની ગજબ કહાનીના મૂવીમાં ચાઇલ્ડ આર્ટિસ્ટે કામ કર્યું છે. અને આ મૂવી એમનું ખાસ એવું કહેવું છે કે જેટલા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, જે આ જે જ્યાં જ્યાં તમે મૂકશો તો આમનું અંદર જે કાર્ય કરેલું છે ચાઇલ્ડ આર્ટિસ્ટ તરીકે એ બધાને જોવા મળશે.